पाटिल तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
संघवी तेरी दादागिरी
नहीं चलेगी।
संघवी तेरी दादागिरी।
મિત્રો, જો police પ્રશાસન દોડતું થઈ ગયું.
ચૈતર વસાવાના સમર્થકો અને police વચ્ચે કલેક્ટર કચેરી ખાતે ઘર્ષણ. આપ સમર્થકોએ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન નામંજૂર થયા બાદ તેઓ 5 જુલાઈથી વડોદરા સેન્ટ્રલ જેલમાં છે. ત્યારે ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવવા બદલ આપના સમર્થકોમાં નારાજગી જોવા મળી છે. જે સંદર્ભે આજે ચૈતર વસાવાના ધર્મપત્ની વર્ષાબેન વસાવા અને શકુંતલાબેન વસાવા, જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા સહિત આપના સમર્થકો રેલી કાઢી કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. ત્યારે police વચ્ચે કલેક્ટર કચેરી ખાતે ઘર્ષણ થયું હતું. police સાથે તૂતુ મેમેના દ્રશ્યો પણ સર્જાયા હતા. આજે વસાવાની તસવીરો સાથે ચૈતર વસાવાના સમર્થનમાં આપના સમર્થકો આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. Bureau chief Malek Minhas, Diu mirror news, Narmada.
સાહેબ, આવેદન પત્ર આપવા માટે પણ અમારે શું જોઈએ છે બીજું તે જણાવજો. તમે 144 લગાડીને રેલી કરો છો. 144 ખાલી અમારા માટે જ છે.
આજે અમે અમારા લોકો સાથે જ્યારે રાજપીપળા ખાતે આવેદનપત્ર આપવાનું હોવાથી આવ્યા છે, કેમ કે એક ધારાસભ્યને લોકોના અવાજ ઉઠાવે છે તે અવાજ દબાવવા માટે ભાજપ સરકારે ખોટા કેસ કરીને એમને જેલવાસ કરાવ્યો છે. એને સંબંધીને આજે અમે રાજપીપળા ખાતે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે અમારા લોકો સાથે આવ્યા છે. અને ધારાસભ્ય ચૂંટાયા પછી ઘરે એક પણ દિવસ આરામ કર્યો નથી અને લોકો માટે સડકથી સદન સુધીનો અવાજ ઉઠાવે છે. નાના બાળકો માટે પણ લડે છે અને ઘણી જગ્યાએ જ્યાં જ્યાં આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ચૈતરભાઈની જરૂર પડે છે ત્યાં ત્યાં પહોંચે છે. એટલે લોકો આ જેલવાસ ખોટો કરાવ્યો છે, કેસ ખોટો છે, એટલે અમારા લોકો ખૂબ આક્રોશમાં છે. કેમ કે જે ધારાસભ્ય લોકો માટે લડે છે એને સરકાર દ્વારા દબાવી દેવામાં આવે છે. એટલે અમારા લોકોમાં ખૂબ આક્રોશ જોવા મળ્યો છે. અને થોડા દિવસ પહેલા 144 લાગુ હોવા છતાં પણ dediyapada માં રેલી કાઢવામાં આવી હતી, ત્યારે પોલીસે સાથે રહીને રેલી કઢાવી છે. અને જ્યારે આજે અમે અહીંયા રાજપીપળા આવ્યા છે તો police અમને અંદર નથી આવવા દેતી અને મામલતદાર કચેરીમાં અમને ઘૂસવા નથી દેતી કે તમારે નથી જવાનું. એટલે આ police,
બેન એક મિનિટ, બેન એક મિનિટ, એક મિનિટ, ફરીથી કલેક્ટર કચેરી બોલજો ને આપ, ભૂલ થઈ ગઈ છે એટલે એક મિનિટ.
હા,
હા, ચાલો કહીએ પછી બોલજો.
અમે હા કલેક્ટર કચેરી આવ્યા તો અમને ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે.
હા, બોલો.
અમને કીધું કે નથી જવાનું અંદર. એટલે police પણ એક તરફી કામ કરે છે. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે તમે સાચા માણસ સાથે ઉભા રહો, કેમ કે તમે અને ઘણી જગ્યાએ પણ અમને રોકે છે police. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે police ભાજપની છે, એટલે police ભાજપનું જ કામ કરે છે. એટલે અને ચૈતરભાઈ સાચા છે, કેમ કે સંજયભાઈ સમાધાન પર આવ્યા છે, પણ ચૈતરભાઈએ જેલ વેઠી છે અને સમાધાન નથી કરવાના, કેમ કે જેલ વેઠી છે અને આ કેસમાં સંજયભાઈ પોતે આરોપી છે અને ચૈતરભાઈ સાચા છે, છતાં પણ એમને ગુનેગાર છે એવું જણાવવા માટે માફી મગાવડાવે છે. પણ અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ. અમે સમાધાન કરવાના નથી અને અમને ન્યાય પર ભરોસો છે કે અમારો કેસ હવે હાઈકોર્ટમાં ગયો છે એટલે અમને ન્યાય મળશે.
વસાવા સમાજના જે પ્રમુખ છે ગરાસિયા સાહેબ, એમને સંજય વસાવાએ માફી, ચૈતર વસાવા માફી માંગે તો અમે સમાધાન કરવા તૈયાર છે. ચૈતર વસાવા સાહેબનું શું સ્ટેન્ડ હશે?
હવે કેમ કે એ લોકો પાસે કઈ પુરાવા જ નથી કે ધારાસભ્યએ આવું બિહેવિયર કર્યું છે, તો એ લોકો સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરે. અને કેમ કે આ લોકોને ખબર છે કે એ લોકો પોતે ખોટા છે, એટલે ધારાસભ્યને નીચા પાડવા માટે એ લોકો માફી માંગવાનું એક કાવતરું રચે છે.
ચૈતર વસાવા માફી માંગશે કે કેમ?
ના, ચૈતરભાઈ માફી ક્યારેય નહીં માગે, કેમ કે ચૈતરભાઈ સાચા છે, લોકો પણ જોઈ છે, અમારી જનતા જોઈ છે કે અમારા ધારાસભ્ય સાચી લડત લડે છે.
બેન, કલેક્ટર સાહેબને આપ મળ્યા, શું કીધું કલેક્ટર સાહેબે? શું આશ્વાસન આપ્યું છે? શું કહ્યું છે? તમે શું રજૂઆત કરી હતી?
કલેક્ટર સાહેબને અમે મળ્યા, અમે આવેદનપત્ર આપ્યું, અમારી ઘણી રજૂઆતો સાંભળી, ઘણી રજૂઆતો નથી સાંભળી. એટલે અમે કલેક્ટર સાહેબને પણ કહીએ છીએ કે જલ્દીથી અમને ન્યાય મળવો જોઈએ. આવતા દિવસોમાં પછી અમારા લોકો જેલ ભરો આંદોલન કરવા પણ તૈયાર છે.
આપનું નામ?
વર્ષાબેન.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.